નમસ્કાર મિત્રો, Shikshan Ni Duniya ચેનલમાં આપનું સ્વાગત છે.
કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપણે ધોરણ 6માં અભ્યાસ કરી ગયા તે મુજબ બધા જ સજીવને ખોરાક જરૂરી છે. મનુષ્ય અને પ્રાણીઓ ખોરાક માટે બીજા પર નિર્ભર છે, જ્યારે વનસ્પતિ પોતાનો ખોરાક જાતે બનાવે છે. આપણે આ પ્રકરણમાં વનસ્પતિ પોતાનો ખોરાક જાતે કઈ રીતે બનાવે છે તે શીખીશું. મનુષ્ય તથા પ્રાણીઓ ખોરાક ક્યાંથી મેળવે છે? ખોરાક માટે તેઓ કોના પર આધાર રાખે છે? પૃથ્વી પરનો દરેક સજીવ ખોરાક માટે બીજા સજીવ પર આધાર રાખે છે, એટલે કે તૃણાહારી પ્રાણીઓ જેવા કે હરણ, સસલું વગેરે વનસ્પતિ ખાય છે, એટલે કે તે વનસ્પતિ પર આધાર રાખે છે, જ્યારે સિંહ, વાઘ જેવા પ્રાણીઓ હરણ જેવા નાના પ્રાણીઓ પર આધાર રાખે છે. તેથી આપણે કહી શકીએ કે દરેક સજીવ પોતાનો ખોરાકનો આધાર બીજા સજીવ પર રાખે છે, જેને આહાર શૃંખલા કહે છે. મનુષ્ય પોતાના ખોરાકનો આધાર કોના પર રાખે છે? મનુષ્ય વનસ્પતિમાંથી મળતી વસ્તુઓ જેવી કે શાકભાજી, ફળ, ડ્રાયફ્રૂટ વગેરેમાંથી પોષણ મેળવે છે. આ ઉપરાંત મનુષ્ય દૂધ અને દૂધની બનાવટો, ઈંડા તથા દરિયાઈ સજીવો વગેરે પર પોતાના ખોરાકનો આધાર રાખે છે. પ્રાણીઓ પોતાના ખોરાકનો આધાર કોના પર રાખે છે? તૃણાહારી પ્રાણીઓ પોતાના ખોરાકનો આધાર જુદી જુદી વનસ્પતિ પર રાખે છે, જ્યારે માંસાહારી પ્રાણીઓ પોતાના ખોરાકનો આધાર તૃણાહારી પ્રાણીઓ પર રાખે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે મનુષ્યના તથા પ્રાણીઓના આહાર વિશે સમજ મેળવી. હવે આપણે વનસ્પતિ કઈ રીતે પોતાનો ખોરાક જાતે બનાવે છે તે શીખીશું. વનસ્પતિ પોતાનો ખોરાક જાતે કઈ રીતે બનાવે છે? વનસ્પતિના મુખ્ય અંગો મૂળ, પ્રકાંડ અને પર્ણ છે. વનસ્પતિનો ખોરાક પર્ણમાં બને છે, તેથી પર્ણને વનસ્પતિનું રસોડું કહે છે. મૂળ જમીનમાં રહેલા પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ કરે છે. આ પાણી અને ખનિજ ક્ષાર વાહિનીઓ દ્વારા પર્ણ સુધી પહોંચે છે. વનસ્પતિ પર્ણોમાં આવેલા નાના છિદ્રો વાતાવરણનો કાર્બન ડાયોક્સાઇડ લે છે. આ છિદ્રો રક્ષક કોષો દ્વારા આવરિત હોય છે, જેમને પર્ણરંધ્ર કહે છે. પર્ણોમાં લીલું રંજકદ્રવ્ય આવેલું હોય છે, જેને હરિતદ્રવ્ય કહે છે. તે પર્ણને સૂર્ય ઉર્જાનું શોષણ કરવામાં મદદરૂપ થાય છે. આ ઉર્જા કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાંથી ખોરાક બનાવવામાં વપરાય છે. આમ મૂળ દ્વારા શોષાયેલા પાણી, હવાના કાર્બન ડાયોક્સાઇડ તથા પર્ણોમાં રહેલા હરિતદ્રવ્ય સૂર્યપ્રકાશની હાજરીમાં કાર્બોદિત પદાર્થ અને ઓક્સિજન ઉત્પન્ન કરે છે. આ સમગ્ર પ્રક્રિયાને પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કહે છે.
વનસ્પતિ પોતાનો ખોરાક જાતે બનાવે છે, તો બીજા પ્રાણીઓ કે મનુષ્ય કેમ નહીં? કારણ કે વનસ્પતિના પર્ણમાં લીલું રંજકદ્રવ્ય એટલે કે હરિતદ્રવ્ય રહેલું છે, જે સૂર્ય ઊર્જા શોષણ કરવામાં મદદરૂપ થાય છે. આ ઊર્જા કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાંથી ખોરાક બનાવવામાં વપરાય છે. જ્યારે પ્રાણીઓ કે મનુષ્ય પાસે આવું હરિતદ્રવ્ય નથી, તેથી તે પોતાનો ખોરાક જાતે બનાવી શકતા નથી. વિદ્યાર્થી મિત્રો, આપણી આસપાસ જુદા જુદા એવા ઘણા છોડ જોયા હશે, જેના પર્ણોનો રંગ જુદો જુદો હશે. શું તે પણ હરિદ્રવ્ય ધરાવે છે? હા, વિદ્યાર્થી મિત્રો, તે પણ હરિતદ્રવ્ય ધરાવે છે, કારણ કે જુદા જુદા રંગ જેવા કે લાલ, કથ્થાઈ વગેરે લીલા રંગને ઢાંકી દે છે. આ પર્ણોમાં પણ પ્રકાશસંશ્લેષણની પ્રક્રિયા જોવા મળે છે, તેથી કહી શકાય કે તે હરિતદ્રવ્ય ધરાવે છે અને પોતાનો ખોરાક જાતે બનાવે છે. મિત્રો, મજા આવીને? આવી જ રીતે એનિમેશન દ્વારા વિવિધ વિડિયો જોવા માટે અમારી ચેનલ શિક્ષણની દુનિયાને આજે જ સબસ્ક્રાઇબ કરો.